મેલબોર્ન ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયા ડ્રાઇવિંગ સીટ પર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. મેલબોર્ન ટેસ્ટના પહેલા દિવસે ઓસ્ટ્રેલિયાએ તેની પ્રથમ ઇનિંગમાં છ વિકેટના ભોગે ત્રણસો અગિયાર રન બનાવ્યા. ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકવાદી મસૂદ અઝહરને આવ્યો હાર્ટ એટેક. પાકિસ્તાન પર વળતો હુમલો કરવાની તૈયારીમાં તાલિબાન. ખતરનાક હથિયારો સરહદ પર મોકલવામાં આવ્યા. મુન્દ્રા ખાતે અદાણી પોર્ટ પર સૌ પ્રથમવાર એલએનજી સંચાલિત કન્ટેનર જહાજ પહોંચ્યું. સમગ્ર શિપિંગ ઉદ્યોગ માટે માઇલસ્ટોન ઘટના. આફ્રિકાના મોઝામ્બિકમાં ચૂંટણી પૂરી થતા ક્રિસમસના દિવસે ભયાનક રમખાણમાં તેત્રીસ લોકોના થયા મોત. પાકિસ્તાનમાં ભિખારીઓની વધતી સંખ્યા સરકાર માટે ચિંતાનો વિષય. હાલ પાકિસ્તાનમાં ચાર કરોડ ભિખારીઓ કાયમ. હવે પાણી પર કબજો કરશે ચીન. તિબેટમાં બનાવશે દુનિયાનો સૌથી મોટો ડેમ. ભારત અને બાંગ્લાદેશે વિરોધ કર્યો. બાંગ્લાદેશમાં ખ્રિસ્તી સમુદાય પર હિચકારો હુમલો, સત્તર ઘરો બાળી નખાયા. કોંગ્રેસે કરી મોટી ભૂલ. કોંગ્રેસના બેલગવી અધિવેશનના પોસ્ટર પર પ્રદર્શિત ભારતના નકશામાં કાશ્મીરને પાકિસ્તાનનો ભાગ ગણાવતા આ મામલે ભાજપે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. કેનેડામાં સ્થાયી નહીં થઈ શકે ભારતીયો. ટ્રુડોએ એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમમાં કર્યો મોટો બદલાવ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.